હે ભગવાન, આ દારૂડિયાએ એની શું હાલત કરી નાખી છે. દારૂ પીને આમ ગમે ત્યાં પડ્યા કરે છે. આ અહીંયા પડ્યો છે અને ત્યાં એનો છોકરો ભૂખે મરે છે. આને કોણ સમજાવે? એ કિશન, ઓ કિશન, બેઠો થા, બેઠો થા, ભાનમાં આવ.
ઓ જનક કાકા, નમસ્કાર, નમસ્કાર.
અરે, તને કંઈ ભાન બાન છે કે નહીં? આ તારી દારૂ પીવાની આદતના કારણે તારો છોકરો ભૂખે મરે છે એની તને ખબર છે? આજે 4 દિવસ થયા, તું ઘરે ગયો નથી.
તમે વડીલ છો તો વડીલ બનીને રહો, વકીલ ના કરો અને માથું ના મારો. અને જો તમારું માથું મોટું હોય તો તમે પાડોશીના ઘરમાં માથું મારો. આ છેક દસમા ઘરે શું કરવા માથું મારવા આવો છો? આઈ એમ હેપી. અને છોકરો કોનો છે? મારો છે.
જો તને તારી જવાબદારીનું જરા પણ ભાન હોત ને, તો તારો દીકરો 4 દિવસથી ભૂખ્યો ના પડી રહ્યો હોત.
ઓકે ઓકે, સલાહ પૂરી પૂરી સલાહ. You can go.
ઓહ, આ અત્યારે નશામાં છે, એ ભાનમાં હશે ત્યારે એની સાથે વાત કરીશ.